આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો આજનો ટ્રાફિક કેટલું છે તે. તો કાલે પૂનમ હતી, કાલે ખૂબ વધારે ટ્રાફિક હતું. અત્યારે જોઈ શકો કે અત્યારે દર્શન કરવામાં બિલકુલ ટ્રાફિક નથી મિત્રો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા નજીકથી બાપાના દર્શન કરાવશે. પેલા ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશે. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ઝડપથી બધા મિત્રો જોડે જાય લાઈવમાં. તો ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન કરાવીએ. જિગ્નેશભાઈ દરજી, bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન. ચાલો સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. તો આ છે ગાંધી મંદિર. યોગેશભાઈ ધામેલિયા, બાપાની મોજ. ભાવના પરમાર, જય જય શ્રી રામ, bapasitaram. હરેશભાઈ મકવાણા પાળિયાદથી bapasitaram. જીત કવર, યોગેશભાઈ ધામેલિયા રાજકોટ, બાપાની મોજ. બાપાનો શૃંગાર થઈ રહ્યો છે, જોઈ શકો છો. વાલજીભાઈ કિયાડા, બાપા સીતારામભાઈ બનાસકાંઠા, બાપાની મોજ. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. બધા જ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. રાજુભાઈ ટાટા સુરતથી bapasitaram. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. જોઈ શકો છો આજનું ટ્રાફિક કેટલું છે તે. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. મુકેશભાઈ વાસિયા, bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. આ છે સમાધિ મંદિર. તો બાપાનો શૃંગાર જોઈ શકો, એમનેમ જ છે સમાધિ મંદિરમાં. સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો બાપાનું મંદિર. તો આ છે સમાધિ મંદિર મિત્રો. હંસાબેન ટાટા, bapasitaram. આવી બાપાની મોજ, bapasitaram ભાઈ. જિગ્નેશભાઈ દરજી અંજારથી bapasitaram. તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે, રાધે રાધેની મોજ. જય હો બંડીધારી બાવલિયા. અહીંથી બાપાનું મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. ધજા પણ ફરકી રહી છે, પંખીઓ પણ ઉડી રહ્યા છે. સુંદર મજાનું વાતાવરણ છે સવાર સવારમાં અને બિલકુલ ટ્રાફિક નથી મિત્રો. જોઈ શકો છો બાપાનું મંદિર. તો ફરી પાછા સમાધિ મંદિરે આવી ગયા છે. આહિર શિવાની, બાપા સીતારામ.
ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા મિત્રો, તેમના પણ દર્શન કરાવીએ. બીજું, જે મિત્રો ચેનલમાં નવા છે તેમને જય સીતારામ. જે મિત્રો ચેનલમાં નવા છે તેમને જણાવવાનું, આપણે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે આઠ વાગ્યા લાઈવ દર્શન, સાંજના સાત વાગ્યા પછી સંધ્યા આરતીના દર્શન અને રાત્રે સાડા આઠ પછી બાપાના રોજ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. આપણે રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ, ક્યારેક વહેલા મોડું થઈ શકે પાંચ દસ મિનિટ, બાકી રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો મંદિર જોઈ શકો, વાદળાઓ થઈ ગયા છે અને મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે વાદળની વચ્ચે. ચાલો મિત્રો, ધ્યાન મંદિરના દર્શન કરાવી બાપાના. આવી bagdanaમાં બાપા સીતારામની મોજ. આ છે ધ્યાન મંદિર મિત્રો, જોઈ શકો સુંદર મજાનું લાગી રહ્યું છે મંદિર શણગારથી અને સુંદર મજાનો શણગાર કરેલો છે મિત્રો બાપાનો. જય હો બંડીધારી બાવલિયા, સંત ભૂમિ સૌરાષ્ટ્રની અને એમાં પણ Bagdana dham મિત્રો, કે એકવાર તમે આવો એટલે અહીંથી જવાનું મન ન થાય મિત્રો, એવું રૂડું અને રળિયામણું Bagdana dham મિત્રો. આખા વિશ્વમાં બાપાનું નામ ગુંજે છે, એવા વિશ્વ વંદનીય બજરંગદાસ બાપા. ચાલો તેમના વડની અંદર બાપાના દર્શન કરાવીએ. ભૂપતભાઈ bapasitaram. તો મિત્રો અહીંથી ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે વડની અંદર. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો. અને તમારા જેવા જોવાની શક્તિ મિત્રો, ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે મિત્રો.
અહીંયા છે, આ ચડાવેલું હોય ને એમાં ક્યાં દેખાય એ જોવાનું.
આ બે લીટન વચ્ચે દેખાય આવડો છે ને લીટન વચ્ચે બે માં.
બે લીટા વિશે.
હા હા
હા હા, જો વચ્ચે સાંડલો કરેલો છે ને.
હા એ.
હા હા, એ બરોબર.
હા
ચાલો મિત્રો, તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ફરી પાછા ગાંધી મંદિરના દર્શન કરાવશું મિત્રો. સંત કૃપા જનરલ સ્ટોર બાપા સીતારામભાઈ, ત્યાંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે બાપાનું. રામ રામ ભાઈ, સીતારામ, bapasitaram, તમામ મિત્રોને bapasitaram સવાર સવારમાં. તો ચાલો ફરીથી બાપાના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. અત્યારે દર્શન કરવામાં બિલકુલ ટ્રાફિક નથી મિત્રો, જોઈ શકો છો.
કે દર્શન ફરી પાછા આવી ગયા છે ગાંધી મંદિરે. તો બધા જ મિત્રોને bapasitaram, જિજ્ઞેશભાઈ દરજી bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનો એટલો સુધી રાખીએ. બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. આપણો દિવસ શુભ રહે. તેજસ મહેતા bapasitaram. તો તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. આપણો દિવસ શુભ રહે મિત્રો, bapasitaram.